હાલો ઝડપ રાખો, હાલો પવડી ગયા ખબર છે અમને.
થાળી બનાવડાવી સાયા ઘણે.
પડી જાય ચાલો ગાડીમાં પોટલા. પેર ફાટી જઈને તો દાદા સુમાય રક્ષામાં તો સાઈડ
પેટ ફાટી ગયું, આમાં બોલેરો આવે.
સાઈડ ભલે હું કરું એ તમે પગ ઉપર ચડાઈ ગયો.
તો મળી ગયો. લે ઓઠો વાળો આગળ રાખ, ઓઠો ભાઈ
હા હા મેં ભાઈ હારું હાલો જાઓ જો, જય માતાજી.
પેલા વાટો બે જવાનું હોય, વાટા મને નહીં ફાવે.
હાલો હું થોડે લઈ લઉં. તમે જતા હો ફળિયામાં આવી ગયા બધા મહેમાનો. વર્ષા ભાભી, વર્ષા ભાભી ને વેહ જો. આવો. હા દીપુ ને એકને જ લેવાનું છે અમારે, અમારે દીપુ ને એકને જ લેવાનું છે. દીપુડી ટાટા. હે કાળી કામ કરવું પણ લગ્ન પતી ગયા પછી
ઘરનું જ કામ કરવું પડે ને, નકર ક્યાં
કરવું પડે તો ઉપડે કે કાળી એ તો કપડા ધોવે છે એટલે ગાડી સાફ કરે. હા રાખો રાખો. કાળે જો કેટલું કામ ઠેક ને પાટું. નવા ભાભીને જો બેસા કામે ચડાવી દીધા લાઈવ સીધા.
હું બધા આ બધા હાય થાળી બનાવડાવી સાયા ઘણે બધું.
હાલો ઝડપ રાખો, હાલો પવડી ગયા ખબર છે અમને. બસ કરો, હાલો ઝડપ રાખો. એટલે કાળી ઉતાળ રાખ. હાલ બસ.
તમે હળી ગયેલ કપડા પહેરે એનું કરો.
તો આપણે વીટી ખોવાઈ ગઈ છે સાંજની બે હજાર રૂપિયાની. તો બે કચરો બધો નાખી દીધો ઉકળે તો બધા આવી જશે ઉકળે. હવે કચરો ગોતવા, આ કચરો હું વીટી ગોતવા
એ કે ક- એ કે કચરો ખવાઈ જશે ને ત્યાં આથી કચરો ગોતવાઈ ગઈ.
સુમા ગોતવા હાલો બધા ગોતવા જલ્દી.
ડાયપર તો લઈ લો.
તારી વીટી લઈ હોટી લઈ.
તમે શું કામ આવ્યા? એ ડાયપર ગામેરમાં.
ઉકળામાં શું આપણે કઈ વીટી મળી નહીં તો બધા આવી પાછા ઘરે.
આ હા હા મને મળી ગઈ.
બીજું હું વીટી તેલ લેવા ગઈ એ આ વીટી આપણે વેચી દીધી.
તો મને
હાલો હિરલભાઈ હાલો દીકો હાલો ન હોય તો વીટી બીજી હું આવો
કાંઈ પૈસા મળી ગયા. હાલો હાલો ઉપાધિ કરો માં ખોટી. આ તો ભાઈ તું બેનપણી આવી.
માય કે બીજું હું
એ હેલો લે.
ઘરે ભેગા તો પછી બધા જો ને મહેમાન આવી જતા બધા ઘરે, કારણ કે છોકરીને જોવાનું હતું શેઠના બેનનું, તો બધા આવી જાય. હાલો ઉતરો ઉતરો જલ્દી હાલો. એટલે જોવા જોવા મેં મેસિંગ, હે તમારું મેસિંગ પણ ઉપડી ગયો. હા જોવા જાવ મેં મેસિંગ ભાઈ આવી ગયો પછી.
દાંત તો કાઢે જ છે ને.
હા માં નીકળી જાય સુરત જાઓ. એ જે
બસ આમ જો
લગન બગન પતી ગયા, હું કાલે બધા આવી જાવ સુરત જવા. કા કાલે ન જવું ગામડે રહી જવું છે ને તારે?
નથી જવું.
અહીંયા ગામડે રહી જવું છે તને પછી બહુ ગમે ને ગામડે. હા જો ભાઈ વ્લોગ જોવે છે મારો હાળો, કેટલા બધા વ્લોગ જોવે છે. જો અરે આ વ્લોગ વાળા, આ વ્લોગ ના ઉતરાવાળા માલિક.
હું તો લોક ખાલી બનાવું, જોતી નથી કઈ. મને એવું ગમે નહીં જોવું આવું બસ.
હા ચોકલેટ મૂકી દે, કાંઈ ખાવા નથી તારે.
હા,
બાકી તો મૂકીને જાવ છું, હું નહીં આવું એવું નહીં કીધું. શું કહેવાય, તમે મારું રાખો તો શું કરવું મારું?
હું હમણાં શું વિચારતી ખબર છે? કેતનભાઈ લગ્નમાં હું કેવી તૈયાર થઈ,
કેમ
ભાભી વધારે તૈયાર થાય.
પાર્લર વાળાને ગરમ બોલે લગાવે.
એને હારો પાડો લાવવો પડશે. પાડો એટલે ઓલો એ ફોર્ચ્યુનર એમ,
એ ઓલા હિરલબેન ને ને
એને પછી પડીકા દેવાના છે.
એ તો મારો નહીં વારો દે.
હું કે કાલે તારે ફોનમાં બેવાનું છે?
કાગળ છાડી દો, કાઢ કાઢ
તમારા ભાઈ જો કાંદા ઓછા થાય મને એવું લાગે.
બધી નાખી દો.
હમ હમ ના બધું.
ઓલું આમાં નાખી દો એટલે બધું ભેગું થઈ જાય.
હા થોડુંક રહેવા દે, માટે થોડુંક રહેવા દે.
નહીં કાંઈ નહીં રે હો, નખ વાગે.
હરખું ગોઠવું તેમ ગોઠવી નાખ પાછું.
રેંગડા બની ગયું
આવું નાખું છું અહીંયા પર.
હરખું કરે. હમ હમ એ રહેવા દે, પણ દેવાનું છે બાજુમાં. હરખું મિક્સ કરે, મિક્સ કરતું
કેતનભાઈ કરે છે.
આ આ ઓલા તમે આ તું લાવ્યા ને એ મસાલા વાળા ઓલા મસાલા તીખી હતી ખાય બોલે.
ઉઘરું કોણ છે એ તો દેખાય જ નહીં.
કાળે જો ખાવા મળ્યું જેમ ફવા. પૂગી ગયા હોટલે. હોટલ તો નવે નવી હતી કા ભાઈ? કાળે પેન્સું તો માહી પેન છોડી જો, પેન છોડીને ધોઈ દે, મોટું મોટું ધોઈ દે પેન છોડી તો કા પેન છોડી. હેલો ઓકે કા પેન છું કાળી હાટું લેવો ડેરી મિલ્ક કા કાળી. હા ઘીરે થોડીક. હમ મારો હાળો જો ટગર ટગર ધ્યાન રાખે અમારું કા કાળી.
તું એવું હતું બોલ.
હા.